પૂરો બરફમાં જામી ગયો છે અને હવે આપણે આ બોક્સમાંથી મોબાઈલને કાઢીએ. જો, હવે આ ફોનને હું પાડું તમારી સામે. વિડીયોમાં આપણે ઓપ્પોના એફ સત્યાવીસ પ્રો પ્લસને ફ્રીઝરમાં જમાવવાના છે. તો આ રહ્યો Oppo F સત્યાવીસ Pro Plus અને તમે જોઈ શકો છો આ ફોન ફૂલ્લી વર્કિંગ છે, ફૂલ્લી વર્કિંગ કન્ડિશનમાં છે. તો આ ફોનને આજે આપણે પૂરેપૂરો ફ્રીઝરમાં જમાવવાના છે અને આ ફોનને I P sixty nine water resistant certificate મળેલું છે, એટલે સૌથી સ્ટ્રોંગ વોટરપ્રૂફિંગ ફોન આને કહી શકીએ આપણે. તો આપણે પૂરેપૂરું આ બોક્સને પાણીથી ભરી દીધું છે અને એ જ રીતે આને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાના છે અને પૂરેપૂરું જમાવી દેવાના છે. ઘણા બધાનો એવો ક્વેશ્ચન હોય કે તમે ફોન આવી રીતે શું કામ રાખો છો, પણ અમે જોઈએ પાછળથી થંબનેલ સારું આવતું હોય તો ગમે એમ રાખી દે, કારણ કે આવી રીતે આપણે ફોન રાખીએ તો પાછળથી ફિનિશિંગ સારું આવે જે બરફમાંથી કાઢીએ એટલે. પણ આજે આપણે આવી રીતે રાખવાનો છે, એટલે એનું લોજિક કંઈ પણ નથી, ખાલી ઓનલી ફોર થંબનેલ સારું આવે એના માટે. તો આપણે જે બરફમાંથી ફોનને કાઢશું તો એ પાછળ ફિનિશિંગ સારું આવશે, એટલે આપણે આવી રીતે ફોનને રાખ્યો છે આજ. અને ઘણી ફેરી ડિસ્પ્લેને ઉલટી સાઈડ રાખીએ આપણે. તો હવે આ બોક્સને આપણે ફ્રીઝરમાં જમાવવા માટે મૂકી દઈએ. અને ટાઈમ પૂરેપૂરા અગિયાર થયા છે. આ રહ્યો આપણો ફ્રીઝર ઝોન અને આ રહ્યો આપણું બરફનું કમ્પાર્ટમેન્ટ. તો અહીંયા આપણે આપણા ફોનને રાખી દઈએ. તો મિત્રો, હવે આપણા ફોનને આપણે ચાર પાંચ કલાક પછી કાઢશું અને જોવું આ ફોનની હાલત શું છે શું નહીં. અહીંથી આપણે ફૂલ કરી દઈએ એટલે જલ્દી બરફ જામતો થાય. અને ઘણા બધાના એવા પણ ક્વેશ્ચન હતા કે આ ફોન વોટર ડેમેજ થઈ જાય છે, આ છે તે છે, તો એનું પણ આપણે ક્લિયરિટીથી આ વિડીયોના એન્ડમાં વાત કરશું કે ઘણા બધાને વોટર ડેમેજ આ ફોન હું કામે થઈ જાય છે. અને લાસ્ટમાં આ ફોનને આપણે પાડીને પણ બતાવશું. ઘણા બધાના એવા પણ ક્વેશ્ચન છે કે આ ફોન પડે તો ડેમેજ થઈ જાય છે, તો એની પણ થોડી ક્લિયરિટી આ વિડીયોના એન્ડમાં આપણે કરશું. તો હવે તો અટાણે આપણું એ છે કે આ ફોનને આપણે પાંચ છ કલાક પછી ફ્રીઝરમાંથી કાઢશું. અટાણે છ વાગી ગયા છે, તો આપણો મોબાઈલ ફ્રીઝરમાં લગભગ સાતક કલાક જેવો રહી ગયો છે, છ થી સાત કલાક. મોબાઈલ પૂરેપૂરો બરફમાં જામી ગયો છે અને હવે આપણે આ બોક્સમાંથી મોબાઈલને કાઢીએ. આપણો ફોન પૂરેપૂરો બરફની અંદર જામી ગયો છે અને હવે આપણે આપણા ફોનને બરફની અંદરથી ન કાઢીએ. તો આપણે પાણી ચાલુ કરી દઈએ.
જોઈએ આપણે ફોન વર્કિંગ છે કે શું છે શું નહીં. પૂરેપૂરો લગભગ સાડા દસથી છ વાગ્યા સુધી પાણીની અંદર, આ બરફની અંદર આપણો ફોન રહ્યો. તો જોઈએ વર્કિંગ કન્ડિશનમાં છે શું છે શું નહીં. અને મિત્રો, ઘણા બધા વિડીયો વાયરલ થયા છે આ ફોનના કે પડે તો તૂટી જાય છે અને વોટર ડેમેજ થઈ જાય છે ને. તો મિત્રો, એમાં મારું કહેવું એ જ છે કે કદાચ ફોન હરખી રીતનો પચીસ ત્રીસ ફેરી પાડ્યો હોય અને એનું વોટરપ્રૂફિંગ સીલ હોય એ બ્રેક થઈ ગયું હોય તો વોટર ડેમેજ થઈ ગયો હોય. બાકી તમારો ફોન એટલો બધો પડ્યો ન હોય અને વોટરપ્રૂફિંગ સીલ બ્રેક ન થયું હોય તો વોટર ડેમેજ થવાના ચાન્સ નથી મિત્રો. અને ઘણા બધાનું એવું પણ કહેવું હોય છે કે આ ફોન પડે તો કાંઈ થતું નથી, તો તૂટી હું કામ જાય છે? પણ એ મિત્રો, પડવાની પણ એક લિમિટ હોય છે. તમે પચીસથી ત્રીસ ફેરી ફોનને પાડ્યો તો એ ફોન ડેમેજ થઈ શકે મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખવું. ફોન પડે તો ડેમેજ એમ તો નથી થતો, પણ કઈ જગ્યાએ પડ્યો છે ફોન, કેવી જગ્યામાં પડ્યો છે એની ઉપર નક્કી કરી શકીએ કે ફોન ડેમેજ થયો કે નથી થયો. કે અમુક એવી હાર્ડ જગ્યા ઉપર પડ્યો હશે કે પાણો કે એવું કાંઈ હશે તો ફોન ડેમેજ થવાના ચાન્સ રહે. અને જો આપણો ફોન ફૂલ્લી વર્કિંગ છે, અંદર દેખાય છે ટાઈમ. તો મિત્રો, ફોન કેવી રીતે પડે છે એની ઉપર ડિપેન્ડેડ કરે છે ફોન ડેમેજ થાય છે કે નહીં. અને અટાણે આપણો ફોન ફૂલ્લી વર્કિંગ છે, તમે ઓન વિડીયો જોઈ શકો છો, કંઈ પણ પ્રોબ્લેમ આપણા ફોનમાં નથી. મિત્રો, આપણું ફ્રીઝર ટેસ્ટ પૂરું થયું અને હવે આપણે જોઈ લઈએ ફોન વર્કિંગ હાલતમાં છે કે નહીં. મિત્રો, આપણે ફોનને પૂરેપૂરો ક્લીન કરી લીધો છે. હવે આપણે જોઈએ આ વર્કિંગ હાલતમાં છે કે નહીં. તો મિત્રો, આનું ટચ તો પરફેક્ટલી કામ કરે છે, કાંઈ પણ પ્રોબ્લેમ નથી. ઘણા બધાનો એવો ક્વેશ્ચન હોય કે ફોન પાણીમાં પડ્યા પછી એનું સ્પીકર કામ નથી કરતું અને ચાર્જ કામ નથી કરતું, તો એ પણ જોઈએ. અટાણે મિત્રો, ચાર્જ કામ અટાણે ન કરતું હોય, અટાણે સ્પીકર પણ કામ ન કરતું હોય, કારણ કે અંદર પાણી હોય તો એ અડધી કલાક પછી પરફેક્ટલી કામ કરવા માંડશે. તો અટાણે ટાઈમ તમે જોઈ શકો છો, છ ને દસ થઈ છે. આપણે અડધી કલાક સુધી આ ફોનને હુકાવા દઈએ, પછી પરફેક્ટલી કામ કરવા માંડશે. તો મિત્રો, આપણા ફોનને ફ્રીઝરમાંથી કાઢ્યો એને સોળક મિનિટ જેવું થયું છે. જો તમે, છ ને અઠ્યાવીસ થઈ છે. અને હવે સૌથી પહેલાં આપણે આનું સ્પીકર જોઈએ અને સ્પીકરમાંથી આપણે કાંઈ પણ લાંબુ નથી કર્યું. વોટર રિમૂવલ સાઉન્ડ યુટ્યુબ ઉપર આવે એવો એક વિડીયો પ્લે કરી દીધો દસ મિનિટ પૂરતો, તો એ આપણું સાઉન્ડ પરફેક્ટ થઈ ગયું છે. જો આપણે આપણી ચેનલ ચેક કરીએ તો આ રહી આપણી મેન ચેનલ. જો અહીંયા માઇક છે, જો સાઉન્ડ અટાણે પરફેક્ટલી કામ કરતું થઈ ગયું છે. ઘણા બધાના એવા ક્વેશ્ચન હોય કે પાણીમાં નાખ્યા પછી એનું સાઉન્ડ કામ નથી કરતું, સ્પીકરની અંદર પાણી વહી જાય છે, તો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. ગમે એ વોટરપ્રૂફિંગ ફોન હોય એના સ્પીકરમાં તો પાણી વયું જ જાય, પણ એ પાણી નીકળી જાય, પરફેક્ટલી કામ કરતો થઈ જાય છે. પણ પાણી નીકળતા વાર લાગે અડધી કલાકની. ડાયરેક્ટ તમે પાણીમાંથી કાઢીને ચેક કરો તો તો એ ઘોંઘરું જ વાગતું હોય. એમાંથી પાણી નીકળી જાય એટલે પરફેક્ટલી કામ કરતો થઈ જાય. અને ઘણા બધાનો એવો ક્વેશ્ચન હોય કે એનું ચાર્જિંગનું શું છે, તો ચાર્જિંગ સોકેટમાં મિત્રો આપણે ઓનલી ફોર ફૂંક મારી તો પાણી નીકળી ગયું. હવે આપણે જોઈએ, તો જો ચાર્જિંગ પરફેક્ટલી કામ કરે છે. તો આ બધું મિત્રો સોળથી સત્તર મિનિટમાં પરફેક્ટલી કામ કરવા લાગ્યું છે. અને ઘણા બધાનો આ ફોન માટે એવો પણ ક્વેશ્ચન હતો કે આ ફોન પડે છે તો તૂટી જાય છે, તો એમાં મારે થોડી ક્લિયરિટી કરવી છે. સૌથી પહેલાં તો આ ફોન હું પાડીને બતાવું. જો આ ફોન તૂટેલો નથી, પહેલાં તમે આની ડિસ્પ્લે જોઈ લ્યો કે તૂટેલ છે, ફૂલ્લી વર્કિંગ છે ફોન. જો હવે આ ફોનને હું પાડું તમારી સામે. જો પાડ્યો. હવે પરફેક્ટલી તમને બતાવું આ ફોનમાં કાંઈ થયું કે નહીં, જોઈ લ્યો, કાંઈ પણ નથી થયું ક્યાંય અને ફૂલ્લી વર્કિંગ છે આપણો ફોન, ક્યાંય પણ સ્ક્રેચ નથી આવ્યા. જુઓ તમે મિત્રો, આવી રીતે ફોનને પડવાથી કાંઈ નથી થતું, પણ આ લેવલ જગ્યા હોય ત્યાં તો મિત્રો જ્યાં પણ શોરૂમવાળા જે ટેસ્ટ કરે છે એ લેવલ જગ્યા ઉપર પાડે છે, લાદીમાં ને ત્યાં બધે. એટલે ફોન તો સ્ટ્રોંગ જ છે, આની જે ફ્રેમ છે એ સ્ટ્રોંગ જ છે, એટલે પાડીને બતાવે તો કંઈ થતું નથી. પણ ઘણા બધા એવા વિડીયો વાયરલ થયા છે કે એમાં ફોન તૂટી જાય છે. તો મિત્રો તૂટી જવામાં એવું બનતું હોય કે ક્યાંય આઉટડોર પડતો હોય ફોન, આઉટડોર એટલે ક્યાંય પાણો પડ્યો હોય. હવે એમ માનો કે આવી રીતે પાણો પડ્યો છે ને આમ ફોન પાડો તો પાણાની કડી ફોનમાં અડે અને તૂટવાના ચાન્સ રહે. મિત્રો કંઈક લેવલ જગ્યા ઉપર પડે ને આવી રીતે પડે તો પણ તૂટવાના ચાન્સ રહે. મિત્રો ઘણા બધાનું એમ કહેવું હોય છે કે ફોન કેવી રીતે પડે એ તો કાંઈ નક્કી ન હોય, પણ મિત્રો ફોન હાથમાંથી પડે એ એક એક્સિડેન્ટલી પડે છે, એનું કાંઈ નક્કી ન હોય. આપણે એક હું ખાલી એક્ઝામ્પલની વાત કરું, માની લ્યો ફાઇવ સ્ટાર કોઈ પણ કાર હોય તો કંપનીને રેટિંગ મળેલા હોય ફાઇવ સ્ટાર, અને ફાઇવ સ્ટાર રેટિંગ પણ એની એક એવું એનું ગોઠવેલું હોય એમાં કરેલા હોય કે ભાઈ એંસીની સ્પીડ, સોની સ્પીડ કે એકસો વીસની સ્પીડ, એમાં એ ટેસ્ટ કરી અને પછી ફોર સ્ટાર કે ફાઇવ સ્ટાર આપતા હોય. આ એક એક્ઝામ્પલની વાત છે, કારને ને ફોનને આપણે કમ્પેરિઝન ન કરી શકીએ, પણ એક સમજવાની એક્ઝામ્પલની વાત. તો એમાં એવી રીતે કરેલું હોય તો ફાઇવ સ્ટાર કાર આપણે લીધી અને એક્સિડેન્ટ થયું તો અંદર નો લાગે કે કાંઈ ન થાય એવું ન બને મિત્રો, કારણ કે એક્સિડેન્ટ તો એક્સિડેન્ટ છે. અમુક એવું હેવી એક્સિડેન્ટ થાય તો લાગવાના ચાન્સ રહે પણ, એટલે એક્સિડેન્ટલી ગાડી ફાઇવ સ્ટાર હોય તો પણ એક્સિડેન્ટલી ક્યાંય એવું થઈ જાય તો લાગવાના ચાન્સ રહે. તો આ ફોનનું એવું જ છે મિત્રો, હાથમાંથી પડી જાય તો એક્સિડેન્ટલી પડતો હોય તો કઈ રીતે ક્યાં આઉટડોર ક્યાં પડે અને એવી લેવલ જગ્યા ન હોય તો ફોન તૂટવાના ચાન્સ રહે. મારું કહેવું એ છે કે લોખંડની પ્લેટ તમે પાડો અને કાંઈ એવો પાણો આવી રીતે આમ ધારવાળી વસ્તુ હોય ને તો લોખંડની પ્લેટમાં પણ માઇનરી સ્ક્રેચ જેવું આવી જાય. તો આ તો તો આ તો મિત્રો ગ્લાસની વસ્તુ છે, તો એવો ફોન તો કોઈ દી બની જ નહીં શકે કે ગમે એમ ઘા કરો કે ગમે ત્યાં પાડો ને કાંઈ ન થાય, એવો ફોન કોઈ દી નહીં બની શકે. પણ ફોનની દુનિયામાં આ ફોન વધુ સ્ટ્રોંગ છે, પણ તમે ઘડીએ ઘડીએ પાડતા હોય તો ફોનને તમે પચીસથી ત્રીસ ફેરી પાડો તો ફોનને ડેમેજ થવાના ચાન્સ રહે. અને મિત્રો અમુક વસ્તુ એવી પણ બની શકે કે શોરૂમમાં ત્રીસથી પાંત્રીસ ફેરી કે પચાસ ફેરી પાડીને બતાવ્યો તો પાંત્રીસથી પચાસ ફેરીમાં એમાં ડેમેજ થવાના ચાન્સ રહે એવું નથી. ખાસ મિત્રો, એવું ઘણી બધી વસ્તુ બની શકે, એમણામાં આપણે પાકું ન કરી શકીએ કે એ ફોન કેવી રીતે પડ્યો એની ઉપર નક્કી થાય કે એ ફોન તૂટ્યો કે નહીં. અને પડવામાં તો એવું છે, એમ માનો સીડીએ પડે તો સીડીની આવી રીતે કડી હોય તો કડી જો અહીંયા ક્યાંય આવશે તો ફોન તૂટવાના ચાન્સ રહે જ, પણ ન તૂટે એવું કોઈ મનમાં ન લેવું કે ફોન નથી તૂટતો. અને તૂટી જાય તો કંપની પણ એની વોરંટી નથી આપતી, અને વોટર ડેમેજ થાય તો પણ કંપની વોરંટી નથી આપતી. અને વોટર ડેમેજ થવામાં એવું હોય મિત્રો, માની લ્યો આ ફોનને પચીસ ત્રીસ ફેરી પાડ્યો કે એક ફેરી એમણમ હરખી રીતનો પડી ગયો તો એનો ક્યાંથી ને એટલું પાણી જાય એટલી જગ્યા આવી ગઈ હોય એમાં, તો વોટર ડેમેજ થઈ શકે ફોન. પણ મિત્રો, મારું તો એ જ કહેવું છે કે તમે ફોન લીધો તો સાઈ કરીને ટ્રાય જ હું કામ કરવી જોઈએ કે આમાં પાણી ઘરે છે કે નહીં, કે ફોન તૂટે છે કે નહીં, એવી કાંઈ ટ્રાય કરવાની જરૂર નથી. અને તમે કોઈ ફાઈવ સ્ટાર ગાડી લ્યો તો એમાં આપણે ટ્રાય કરીએ છીએ કે આ ફાઈવ સ્ટાર ગાડી છે તો આમાં આપણે અંદર કાંઈ છે, હાથે કરીને એક્સિડન્ટ કરવાનું આવતું જ નથી. એક આ સમજવાની વાત છે મિત્રો. મિત્રો, આમાં આઈપી સિક્સટી નાઇન છે તો આઈપી સિક્સટી નાઇન oppo પોતે એની ન બનાવે કે તો તો બધી કંપની એમ કહે કે અમારું આ છે. એ આ આઈપી રેટિંગ લેવામાં પણ કંપનીને એક પ્રોસેસમાંથી નીકળવું પડે. તો આઈપી સિક્સટી નાઇન એટલે સ્ટ્રોંગ ફોન કહી શકીએ. પણ આ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને તમે, અને હાથે કરીને તો પાડવાની જરૂર છે જ નહીં મિત્રો. હાથે કરીને આપણે પાણીમાં નાખવાની પણ જરૂર નથી ને પાડવાની પણ જરૂર નથી. એક્સિડેન્ટલી કંઈક પડી જાય તો આપણે આમાં ડેમેજ થવાના ચાન્સ ઓછા છે, એ પર્પઝથી જ આપણે આ ફોનને લઈ શકીએ મિત્રો. અને એક ચોખવટ મેં બધા વિડીયોમાં કરી છે કે તમારે જો આ ફોન લેવો હોય તો તમને એમ હોય કે હું એવી ગેમ રમી લે કે પ્રોફેશનલ વિડીયોગ્રાફી કરી લે કે યુટ્યુબ વિડીયો બનાવવા લેતા હોય તો આ ફોન ન લેતા. હવે મિત્રો, આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારી મેન ચેનલ Ramesh Bakotraને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.